હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
છોકરાની બાયલી કે હંસો લાવી આલો, હંસો લાવી આલ્યો તો એ શાર ના. આ પિન્ટો છે, પિંટા.
હું સા
આ હું ખેતરમાં તો છું, માને રપટ ના પાડતો ના. તાર બૈરાને કહેજે ઝટ રોટી ખાઈ આલા પાછી હો.
મારે તો નહીં કે બાપા પછી
કોઈની મારે તો ડોશી રપટ પાડી સોબળો ફાડી નાખે પાછું.
અહીં છો તો તમે
હું ખેતરમાં જાઉં છું, લાઈટ ચાલુ છે.
પોણી વાળી છે તે તમારે ભાત પછી પકાડવું પડે.
ઓહો ઓહો, એ તો હું આવું છું પણ.
એ હાર તાણ હોપડે છે લે. આ બાપો ખાવાનું કઈ જશે હાલજે, જે પડી હોય થોડું ઘણું
આ લાવો.
લાય તાણ. કેટલી વાર થા હજી આમ ફટાફટ હાલતી તું એ પટી જાય પાર આવો ખાઈલી.
લ્યો, ખાવું હોય તો ખો, ના કોઈ ના.
અરે લે, હું ખાઈ ખાવા ખાવા આલું હતા જ મારું કોઈ
કેમ હું ખાઉં? પણ વે એટલું આલું કે બીજું શું લાઈન આલું?
તાર રપટ રપટ પાડો હું.
શું રપત મારું છું?
આ આગળ લે. આ બાપુ કઈ જશે ખાવાય નહીં હાલું લઈ લેજે હજે નહીં ખાવું હટ.
તાર રપટ પાડો હું.
તાણ ખાવું નહીં એક તો બધો સાળા કરવા જવું હોય કણ એક તો ખાવા લે બેઠા બેઠા એ તો ખાતો નહીં અને સાળા કરીને બતાવવું છે કણ ખાલી ખોટું તાણ કોઈ ખાવાની આલુ બાપુને આવું ખાઈ દેવાનું.
તાર હા
હારું હારું ઢોરાને ખોણ મેલવાની એક રપજ પડતી હતી, રપજ પડતી હતી, આખો આજ તો ટપ જ ઉઠાઈ લાવ્યો. બે બેહોનું હાથી ખોણ પલાળું તાર તાર તો કોઈ કોઈ ચિંતા તો ના રે કે આ માજીએ ઘેર બેઠો છે, ખબર લેતો જઉં. અને આ ધૂળીએ શિખર સક નહીં ઘેર ના ડોહીને શિખર ખાવા આલ્યું છે કે નહીં આલ્યું હું ખબર. માજી આમ ખાધું ખરું કે શેમ
હા, હું ખાઈ રપટ પાડો છું ને.
આ શિવન શિવન બાયલી બે રપજ પાડે છે અને આ ધૂળિયો છે તાણ
તાન દે રપટ જ પાડો હું. તું એ કે લે લે નહીં આલું.
ધૂળિયો ક્યાં હતો કે શિયો હતો?
તારો તારે છે
ઓહો, તો ધૂળિયો ઘેર ની વે નકા ધૂળિયો ધૂળ કાઢી નાખોત.
ના
પણ આમ આ ધૂળિયાનો શિયો એવો હતો તાણે.
તાર
આ શિયો ને શિયાની બાયલી બે બે હોની એકલા છે કે આમાં શું કરવાનું મારે શું કેવું હોય એને કહો હેડો.
તારો તાર
આ હેડો હું ધૂળિયો ઘેર શકે નહીં હું પૂછી લ્યું. આ બાયલીને તો પૂછું કે અરે પિંટા
હા
હો થા
ચાલ યાર તાર બાપુ
એ તો પોણી વળવા જતી હેતરમાં.
ખેતરમાં ગયા.
ઓવા
આ તો કીધું હું હાથે નીકળતો તો કીધું આ શું કરું છું જે આ આ તારા બૈરું છે
ઓવા ઓવા
કે શેમ આ ડોહી ધપાઈ પડાવ તારે?
માજી તો ખાતો નહીં હબું તો ને એમ ખાલી ખોટો બધો સાળા કર કર કરું છે ને જોજો શું કરું છે માજી એ.
મારી તો હું જો ઘેલા થઈ ગયા કે એટલે યુવાને જો ઘેલા કોઈને બુદ્ધિ જાય ને કોઈને આવે.
અને અમારે અરે ખાવા હાલવા જાય તો એ બોલ બોલ કરું છું બધું શું કરવાનું કહો.
હારું હેડો ને એ બધું ના કરવાનું એવું. અને ખાવા આલજો. આ ધૂળિયો થઈ તાર પોણતમાં જે આ તો બધા ટપ લેવા જતો કે આ ટપ ખોણમાં પલાળવા રપજ પડતી.
એ તો પોણત મજા છે. ઓહો ઓહો ખોડનો એ તો કશો વાંધો નહીં, તો અમે બાપુ આવું કેવું પડે મારે તો આ માજી તો
હારું, એ તો ધૂળી આવે ને પછી હમાસર આલજે મને, હું આવે
ના હોય તો પેલું જોઈ હોય તો મેં લેવો કારણ પેલું આશ્રમ.
છે. વૃદ્ધાશ્રમ?
ઓવા
અરે તારું ભોન છે કે નહીં આપું છું?
તાણે હું આણાનું હોય કંટાળો આવી ગયો છે મને કયો.
વૃદ્ધાશ્રમ મેળવા જવાય?
આખો દાડો બોલી બોલી કર્યું છે
એ તો ડોહો તો બોલે તાણે એમ વૃદ્ધાશ્રમ મેં લાવ મેં લેવા તો હું
તાણ શું કરવાનું કહો? અમારે તો તાણે કંટાળો આવી ગયો છે.
હારું હેડ, આમાં સેવા કરી છે કોઈ કરવાની નહીં એમ જાદુ કોઈ બરોબર.
કશો વાંધો નહીં તાણ હેડો.
અને મારી સેવા કરો અને ના પહોંચી વળતા હોય તો મારા ઘેર આવીને મેલ જજો.
હારું હારું લેતા
હું કીધું તમારાથી કોઈ ના વળત પછી મારાય મિલ જાય.
લેજો ટપમાં બે હારું
જેડા છે છે પેલા અમારા ધૂળો ભાઈ જેડા છે, જે જેડાના ભાગમાં માને ઉઠાઈને લાયા છે ને
લઈ તો કે પણ ડબ્બામાં પેલા ટપમાં ભરીને.
કે કોઈ લઈ જઈ
તો શિયો શિયાની બાયરી બે હેરપ જ પાડે છે.
અમે શું રપટ પાર લે છીએ, ખાવા દાલ લે છીએ, ના ખાઈ તો બસ જોડે તો મોઢામાં ના ગાલ લે લે.
પણ શિયો તમે તો ધૂળિયો તો આજુબાજુ ક્ષેત્રમાં પડે કે તે બે જણા ઘેર છો ચોવીસ કલાક ડોહી તો ખાવાનું પડે ના લવું પડે?
આલ લે તો છીએ નહીં, હાલ તો એમ નહીં.
હાલ લે છીએ.
આ લો સચી ખાવા. સારું હેડો. આ તો બધા આ તો કાલે તારે આ સડપ સડપ શું બોલું છું પાછો તાણ આ તમે તમે આ તમે તમારી આ આ બાયરીઓ તમે શીખડાવો લ્યો.
એ તો બોલી છો એ તો તાણે કરે એટલે કડી કળે ને કોઈ ના પડે.
આ તમે તમે સડપ તમે વહુ થઈ ગયા છો ને એ આદમી થઈ ગયો.
એ હો થઈ ગયો અમારે ચાલે હે વાંધો નહીં.
તાણ બાયરી આગળ કોઈ સાલા ના તો ઢોકળી પોણી લઈને મરી જાય, મરી જો
લે ને પછી આપણો ફરવા જવાનું પાછું. તું તાર તૈયાર થઈ જા.
ફરવા જવાનું છે તાણ.
આઈ જા પંચાયત કરવા શું કરવા જોજે રે આ બોલ્યું છે ગોમના માણસોને જોયું નહીં જતું શું છે તે બોલું છે આપણને સેવા કરીએ છીએ એટલું ઓછી પડે છે.
તાન
તું ફટાફટ આપણે પછી ફટાફટ આપણે તૈયાર થઈ જા, અંબાજી ફરવા જવું છે.
સેવા કર્યા પછી કેટલી કરવાની તાનો? લેડો ફરવા.
હો હો જા બાપા
અરે પિંટા, અરે માજી ખાવા આલ્યું તું નતું આલ્યું?
આ લીધું ને બાપા પૂછા પૂછા આવી આ બાપો એ શું કરવાનું જવાનું છે પૂછવા ખાવા.
હું પૂછું છું હમણાં, માજી ખાવા આલ્યું તું નતું આલ્યું?
ખાવા આલુ એટલે લઈ ગઈ.
આમ રોટલો ઢીલો આલ્યો તો કઈ હવે.
એ બહુ બહુ હુકાઈ ગયેલું.
પિંટા, હું કે છે તારી બારી તું નવાઈ નહીં લાવ્યો છે ને?
હો હો બાપા હો પણ બાપા માજી એવું કરું છે એટલે પછી માં હજી તો ખાવા આલે છે કે મારે નહીં ખાવું નોમ છે તેમ છે ને આવું બનાવ્યું છે નોમ બનાવ્યું છે.
કેવું કરું છું તને? માઈ તને તો હાથવું પડે ના હાથવું પડે કોઈ ખબર પડે છે?
પણ બાપા એવું કરું છું શું કરીએ?
નિકાલ કરવાની વાત તું એ નિકાલ કરવાની વાત નહીં રાખો હોય. બરાબર જતો જતો નહીં રાખો, જો રખડી ખાજો.
કશો વાંધો નહીં બાપા, અમે જતો રહીએ છીએ તાણ.
હા જતો રહો રહો.
હો જતો રહીએ છીએ.
અરે તમે જોશો ના કાંઈ મારું ગાભા કાઢી નાખ નાખું છું. તમે હું સમજો છો રે? હા, હું સમજો છો રે? તમે ઓછી જો છો આ ડોહી ને ફટફટ માજી તો સેવા કરવી પડે તો શું કરવું પડે? કોઈ ખબર પડે છે? તો પૈસા કરી લાવવું તો આજુ પૈસા કેમ પાડીને નહીં પીવાતો હું.
માજી રપટ પાડે છે એટલે પછી મારે હવે બોલવું જ પડે કે ભાઈ? ના, એમ ના ચાલે, એક બિલકુલ ના ચાલે. હબુદું એ માજી છે રપટ પાડે. આ તો નાહી જો બે બે ના કઈ નહીં, મારું મોડી કા રોલ મોડવા બે બે વાળે સમાજી આ જેવી છે એવું કરવું છું. પણ આ તો નાહી ગયો બરાબર રપટ પાડી ગયું ને.
તારે રપટ પાડો છો.
અરે તમે હાલ હમણાં ગોમના પેલા ગોજી પટેલ છે ને, રોમા બાબાના રોના ભાલુના છોકરાના છોકરા એ રાય હમણાં લેવા ગયા છે.
હા હા હા
હમણાં હાલ આવું તું જોખમ.
હા હા હા
હા હા આવશો ભાઈ, આવ. હજી મારો ભાઈ આવ્યો નહીં હજી મોટો, એ હમણાં હે એ આ હે એ મારા કોરી જ બોલશે તો એ મારા કોરી જ બોલવાનું જ તોને.
હા.
પણ માજી શું રપટ પાડા તો બે બે મને તો.
અરે ધુળિયા શું જતા શિયા
હા શું કે ભાઈ,
વળી હું છું રે?
આ મારી માને છોકરા બાઈ મેં રપટ પાડે ભાઈ, હું કરું?
અરે ધુળિયા તું રો નહીં, રો નહીં, તું રો નહીં. એ તો હું તા
અરે મારી મારી માને રપટ પાડો તું ના ચાલે, શું કરો?
પણ તારી એ માં
આ પોણી ખાવા આજે પણ પોણી નહીં આવતો.
ખાવા આલી પોણી નહીં હાલતા, મારા ડોહી તો રપજ પાડું.
આ આ તો નાહી ગયો ભાઈ, ના તો વાનો ગાભા કાઢી નાખો.
પણ તારા પેલો હું આઈ જોતો હોય, પણ તારા પેલો આઈ જોતો જ્યાં તારા શિયાની બાયડી તો તું જોવો ને ભાઈ, એ શિયો છે ને, શિયો શિયો એની બાયડી છે.
હા હા તનિયા હોમી થઈ ગઈ, તનિયા ભાઈ હોમી થઈ, તનિયા હોમી થઈ ભાઈ.
મને હમી થઈ ગઈ.
અરે આ તો ગાભા કાઢી નાખું.
હવે મારા એ બાયડી શું કહેવાનું કહો હેડો.
એ મને હું મને હું કઈ જો કઈ મો કઈ અમારા પટેલ શું હોય કે હું પટેલ કીધા મારે કોરી જ બોલશી બા માજી માં હવે હું જોઉં જ નહીં જોઉં પટેલ વાત સાચી કે ત્યાર પછી અમે આ બોલા ગયો હમણાં આવું જ હોય.
હા ઓવા તો માજી અમુક જોવું કે તાન એ કે રે બોલાવા જો કે આ ગોમ ભીખ કરે છે એમ કે તો આ મને ગોમ ઘર મનસમ કાઢી મેલે.
ઓ વાહ કઈ ગોમપીક કરીએ છે. ઓ ઓ ઓ
હારું હારું હેડો.
આ મને કોઈ નહીં કાઢી એક ઘર ભરી બાર
અરે
હા આયા.
આઈ ગયા પાછા.
અરે આ ખેતી બે પાછો આવી ગયો તું.
એ ધુલિયા હા ખા હા ખા ખા ખાઈ જા પણ તું
ના ના, અરે ખેતી આ ખેતી બે બે પાછો
એ ના આપણા ઘરમાં
પણ હા
આયા.
આ તો ખાવાનું
ખાઈ જા.
અમારી ડોહી રપટ પાડવા આયા.
છે આપણા શાંતિથી.
આ ખેતી બે આયા છે.
એ ભાઈ હા ખાઈ જો, હા ખાઈ જો.
ઉભા રહો, ઉભા રહો.
કયો
આ પટેલ આયા.
હું આનો છે વાત ભાઈ હેલો હું માગી
ભાઈ પટેલ આ શું હતું? ઓમો કશું કોઈ નતું. આ આ શિયો છે ને શિયાની બાયડી છે, આ મારા ધૂળો ભાઈ છે.
પૂછરા છોકરા
આમાં માજી છે યોના બરોબર. આ ધૂળો ભાઈ તારી મોણસ નો મને માજીના શિયા શિયાની બાયડી બે રપજ પાડે છે. કો અહીં કો અનેક વખત અહીંયા છે ઘર મન બહાર નીકળી ગયો, ઘર મન બહાર નીકળી ગયો એટલે તો તમારા પહાણ આવ્યો કે અને આ શિયાની બાયડીને આ તો કે મારા દૂરથી નહીં
ભાઈ આ તો સરપંચ ના પટેલ લાવી બેહાય ના બા
ના આ બધા ન્યા કરવાનું એટલે આમાં ઓનું શું કરવું અમારે કહો.
મેં કરો. ઓહો ઓ આનું શું કરું?
છોકરા જો હવે ન કન્યાઓ લાયા છે
હા
ઓ વાહ
તે મા બાપની સેવા તો કરવી પડે, પણ તમારા બે ત્રણ સેવા તો કરવી પડશે.
કરવી પડે
કેમ કે તમારો છોકરો તારો તમારા છોકરાને પાસે વૃદ્ધાશ્રમ મેં કહો તો તો ગમશે.
એ તો ના ગમે.
કાલે તમારા પરદા થાય અને તમારો છોકરો બાળી લાઈન પેણશે અને એ તમે ઘેડો થાઓ અને એ તમારી સેવા નહીં કરો, તમને કેવું લાગશે?
હા હા થા, એ વાત સાચી છે, એ વાત સાચી,
હે? અને એ તમારા છોકરા એમ કે કોને વૃદ્ધાશ્રમ મૂકતા હો
એ વાત સાચી છે.
તો તમારે કાઢવું પડશે કે નહીં પડે?
પણ માજી બોલ બોલ કરું છું, શું કરવાનું?
એ તો ઘેડું પહોંચ્યું એટલે બોલે. કાલે આપણે ઘેડા થાવ એટલે આપણે એમ કરશું એટલે આપણા સિવા આપણને પાછા કાઢી મેલશે.
હા હા, ના રપટ પાડો.
એટલે જો ઓન કેવું આસું છે અને તમારી વાત આજ છે, પણ અમાર પછી આ માજી રપજ પાડતા ના. તમારા પર ચાર વાત છે ભાઈ, તારાના આશીર્વાદ લેવાથી મહત્વના છે.
કશો વાંધો નહીં, આમ નહીં રપજ પાડી,
તે અમે આજ પછી જો કદી લડાતા ના અને મા બાપની સેવા કરજો.
કશો વાંધો કશો
બરોબર છે ભાઈ?
બરોબર, ન્યા છે, ન્યા ન્યા.
માજી, અને તમે કોઈ ઓછા ખોસા કાઢતો ના.
નકર નકર ભાઈ હું તો છૂટી કરવા જ બેઠો છું.
ખોસા શા કાઢું?
જો આ જેવું આવડે એવું બાયડી તમારું અજાલ એવું તમારે ખાવાનું,
પણ ખોસા શા કે હુકી ગયેલો હેનો સવરાય,
બરોબર ના? એ તો તમને સારું હજી ખવડાવશે અમુક.
હુકી ગયેલો હેનો સવરાય.
અને અમુક ખોટો ઘરમાં ટંટો કરતો ના, બરોબર?
હું તો હો મસ સોલ્લા ઉપરના બે લાખ આલી છૂટી કરવા માંગતો હતો, શું કરું?
અને એવા કંકુ ના કરી અને હેચી ભર્યો
હા, તારી બાયડીને કે હોય કે હું તો વાન
અને
હા,
હું ઊંધું જ
હું નું ખવડાયો
હું નુખાવડાય
રોજીને ખવડાય,
કઈ દે આપણો
કગરી પણ બે તમે કગરી
ઊંધું જ ખવડાય, કકરી ખવડાય.
ભાઈ
પડો મળો.
ઊનું ખવડાય રંજી નવું.
આ ખબરી પર.
બસ હું ભૂલ થઈ જાય ફેરી ભૂલ કરતો ના.
હા.
અને આ વાતની તમારે ખમાન મજા થઈ જા
શું કીધું?
કશો વાંધો નહીં તાણ.
હો.
હા, રોડો ખબરાવશું તાણ.
લે તાણ અમે હેડીએ છીએ, મારે થોડું
હા
હા હા,
હજી આગળ પંચાયત કરવાની છે
હારું,
સા સા નહીં પીવો?
હો.
સા સા મેં લાવીએ પણ
ના હું સા નહીં, મારા જે ખોટા ગોમાં પંચાયત પડી છે બાકી હો.
હા, તાણ આવજો તાણે હો.
માજી
આવજો તારે, ના આવે તો પછી
હા હા,
ખાજો, ચિંતા ના કરતા હો. અને
તે આયા તે
લ્યો.
જો તમે માજી હો.
સારું થયું પાછો, નકર બાયડી છૂટી જ કરવા બેઠો હું તો.
ના ના, અરે ભાઈ અત્યારે તો તે લાગે બાયડ્યું નહીં આવતી પાછી,
હું તો હા હું અમાર પાંચ લાખ ખર્ચા કરવા મફત.
એટલે આ તો હું તો નકોમ પડે ભાઈ.
હા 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 હા, એ હા હા હા
અને અમે હળી મળી લેજો હો. હો હો, જય માતાજીની.
હારું, જય માતાજી.
હા, જય માતાજી હો. એ
હા
હારું હેડો.
આવજો. ના ના, તો બેલવા આવું બાઈક લે.
બાબા,
ના બસ બસ, બાઈક તો હું ગાડી લઈને આવ્યો
માજી શીરો ખાવો છે?
હા, એવું છે, હા હા
શીરો શીરો બનાવી ફટાફટ હેડ બસ.
ઓહો.
લ્યો તાર તું લે, હું જઉં તાણે.
હા, સારું.
હું મારા પેલો
હું એ જાઉં છું, મેં લાઈટ હુની મેકીને આવી, શું કરું?
બે આય છે જે ભરતભાઈ ના પાડા લઈને આવ્યો તો તે ધોકું લઈને એમની માથે એ લાડો તો હું તો હોય આવ્યો પણ દોડતો દોડતો શું કરું તાણ?
ઓ વાહ, હા, ના ના, બરાબર છે.
એ આ પેલો પાડો ભરતભાઈ કઈ પણ બંધાવરાવું.
હા
નહીં કામ જરૂર નહીં.
હા.
હા.